એક નંબર ઘઉં.
આ ઘઉં ચેવા
કેટલા વ્યવસ્થિત, એક નંબર ઘઉં હે ને વાયા હે.
વાયેલા પણ આ આ થડ્યું હતું ચેવું પોથે પડ્યું.
જ્યાદા તરુડ હે લ્યા.
પચાસ મણી ઉતારો હાલે.
આ મેનેજરને મળેલો.
ના ના, બહુ કામનો છોકરો લે, એટલે જ મેં.
કેમ મળેલો કીધું?
હમ.
આપણે મકાનની લોન કરાવવા ફરતો હતો.
એવું.
આ ઓલી બ્રહ્માણી હોટલ હતી બાજુમાં આમની બેંક.
હા, એ જ.
કહું હું કહું હારા હું આવા કહું અમારા ગામમાં ચઈ હની બોલો.
જબર. આખા એરિયામાં તને આવા ઘઉં ના મળી, એવા ઘઉં હિયા.
બિયારણે જોરદાર લાવે છે બોલો.
ખતરનાક ખેતી તો જો તું.
તો તમે વિચારો પેલા પીતે આવા હા
આમાં તમારે હે ને ભાઈ, બીજા પિત્તમાં હે ને પેલું નહીં નીકળી.
જો આને આ કંઈક ખાતર એવું નાખેલું ને એ બળી ગયું.
ખાતર નહીં નાખ્યું. એ શું ખબર હે? આ ટેકરો હે થોડો કમ જ, એટલે જ્યાં પાણી પીવાનું થોડુંક જ પહેલું જ પાણી હશે આને.
હમ
પેલા વાયેલા, જ્યારે વરસાદ થયો ને,
એક ફૂટ કહું હો.
એ નહીં, જ્યારે વરસાદ થયો ને પેલો પેલો છેલ્લો વરસાદ આપણે તાણે વાયેલા, આ એનો ઘઉં હે એટલે.
આ તાણ વાયેલા. આ ભાઈને ફાર્મ બનાવવાનું કે ડેવલપ કરવા, આ ખાલી લઈને રાખવાની વેચવાની એવું હોય.